નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ kejriwal dediyapada આવે અથવા રાજપીપળાની સેન્ટ્રલ જેલમાં રહેલા ધારાસભ્ય chaitarvasavaને મળવા જાય તો એનો મતલબ શું થાય? હા, આધારભૂત સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે એ પ્રમાણે છે કે અરવિંદ kejriwal સંભવત રીતે આગામી સાત જાન્યુઆરીના રોજ dediyapada અથવા રાજપીપળા આવીને જેલમાં રહેલા ધારાસભ્ય chaitarvasavaની મુલાકાત લેશે. જો એ માટેની જરૂરી મંજૂરી તંત્ર એટલે કે ગુજરાત સર-, ગુજરાત સરકાર તરફથી અથવા જેલ પ્રશાસન તરફથી મળશે તો આ શક્ય બનશે. અને જો આમ થાય તો ગુજરાતના રાજકારણમાં અને ગુજરાત આમ આદમી પાર્ટીમાં ધારાસભ્ય chaitarvasavaનું કદ કેટલું મોટું વધી ગયું છે એનું એક વધુ પ્રમાણ મળશે. dediyapadana ધારાસભ્ય chaitarvasava સહિત તેમની પત્ની અને કુલ નવ લોકો હાલ રાજપીપળાની સેન્ટ્રલ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ છે. જ્યુડિશિયલ કસ્ટડી એટલે ન્યાયિક હિરાસત, કે તેમને ઉપર હજુ આરોપો સિદ્ધ નથી થયા, પરંતુ હાલ જે કાર્યવાહી ચાલી રહી છે એના માટે તેઓને જેલમાં રાખવામાં આવ્યા છે. જેલમાં રહેલા ધારાસભ્ય chaitarvasavaને બહાર કાઢવા માટે એવી પણ માહિતી મળી રહી છે કે દિલ્હીના એક વરિષ્ઠ કાયદાકીય જાણકાર એટલે કે વકીલ આમ આદમી પાર્ટીના તેઓ સતત પ્રયાસ કરી રહ્યા છે. થોડા દિવસ પહેલા પણ તેઓ રાજપીપળાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આવ્યા હતા અને, અ, તેઓ કોઈ કામગીરી કરી ગયા, કરી ગયા છે અને તેઓ સતત પ્રયાસો કરી રહ્યા છે કે વહેલીમાં, વહેલામાં વહેલી તકે ધારાસભ્ય chaitarvasava અને તેમના સાથે જે લોકો રહેલા છે તેઓને જેલની બહાર કાઢવામાં આવે. ગત વિધાનસભાની ગુજરાતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને પાંચ સીટો મળી હતી, કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા હતા અને ભારતીય જનતા પાર્ટીએ પણ અભૂતપૂર્વ દેખાવ કરી કુલ એકસો ને છપ્પન સીટો મેળવી હતી. ત્યારે dediyapadana ધારાસભ્ય chaitarvasavaએ પણ dediyapadani બેઠક ઉપર પાછલા તમામ રેકોર્ડો તોડી એક લાખ કરતા વધુ મત મેળવી અને ઇતિહાસ સર્જ્યો હતો. chaitarvasava જીતની કિંમત અને એનો મતલબ બંને જાણતા હતા, એટલે તેમણે શરૂઆતથી જ લોકોના પ્રશ્નો ઉઠાવવા માંડ્યા હતા અને તેઓ ગમે ત્યારે રસ્તા ઉપર ઉતરી પડતા હતા, જેના કારણે સરકારને વારંવાર મુશ્કેલી પડી રહી હતી. તેમની આ કામગીરીના કારણે તેઓ ટૂંક જ સમયમાં ખૂબ જ લોકપ્રિય થઈ ગયા અને તેમની લોકપ્રિયતાએ સીમાડા પણ મટાવવા માંડ્યા. તેઓ ઉમરગામથી લઈને અંબાજી સુધીના આદિવાસી બેલ્ટમાં તો પ્રખ્યાત અને લોકપ્રિય થયા, પરંતુ એની સાથે સાથે તેઓ આખા ગુજરાતનું પણ ધ્યાન ખેંચી રહ્યા હતા. મીડિયામાં કેવી રીતે છવાયેલા રહેવું એનું મંત્ર પણ તેઓ જાણતા હતા, એટલે સતત મીડિયા પણ તેમની પાછળ રહેતું હતું. એટલે એમ કહીએ કે ગુજરાત આમ આદમી પાર્ટી માટે chaitarvasava એક પોસ્ટર બોય છે તો સહેજ પણ ખોટું નથી. થોડા દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્યો પૈકી એક ધારાસભ્યએ રાજીનામું મૂકી દેતા પાર્ટીને એક ખૂબ જ મોટો ઝટકો લાગ્યો હતો અને હવે વધુ ધારાસભ્યોનું નુકસાન વેઠી શકાય એમ નથી, માટે અરવિંદ kejriwal જેલમાં રહેલા ધારાસભ્ય chaitarvasavaને મળવા આવે એમાં નવાઈ નથી, કારણ કે આમ આદમી પાર્ટી ગુજરાત માટે હવે જીવન મરણનો પ્રશ્ન છે.
આ જ પ્રકારના સમાચાર અને અપડેટ માટે નર્મદા લાઈવ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.